અલ્યા અલે પેલો તો કોણ હે જો આ પાણી નાકું બધો આવ્યો કે હું? અરે જવા દેવો, પણ બેઠો બેઠો બોધે કે ઉંગળો ઉંગળો. આ ડોંગર એ કમ્પ્લીટ જ છે. હું વધારે ખોડે, પાણી વધારે છે ને. આ ડોંગર એ અસલ હે જગાભાઈ.
ઓ નરેશભાઈ, અલે આ મહારાજના યાર ચાયડા ભરે ગયેલા ત્યાં ફૂટી ગયેલી બધવાયેલો.
હા, તમે શું કરો? નાકો બોધો? હા હા, અરે તલાવ જ જતું.
કઈ ગયો તમે? હે, આ યાર પાણી તો જુઓ કેટલું ભરે ગયેલો, ચાયડા ભરે ગયા અને બધું ફૂટી ગયું યાર.
હા, ડોંગર ડોંગરે મસ્ત હે, બોલો.
હા, તમારે કેવી ડોંગર આ સાલ?
અમારે ખોડ વધારે થઈ ગઈ છે.
એવું?
હા
આ જો છે પચાસ વીઘા ડોંગર કલ્લી આ સાલ મેં, કેટલી?
હા, પચાસ વીઘા.
પચાસ વીઘા. હા, એટલે લગભગ એક હજાર મણ તો મારે ગઈ સાલ તો પોસ આઈસરો ભરાયેલી મેં, પણ આ સાલ યાર વરસાદનું આ બધા બધું ચાયડા ફોડ નાખીને બધું બહુ બહુ નુકસાન કર્યું આખે.
હા હા, બહુ નુકસાન કર્યું.
હા,
અમારે એમ જ કરી છે.
એવું?
હા, પેલો ચાયડો કનો?
એ પેલા ટીનિયાનો હો.
પેલો ટીનિયો. હા, ટીનિયાનો છે.
તે આજે તમે કઈ બાજુ કઈ બાજુ પડ્યા?
આ તલાવ જતો.
તલાવ?
હા, વાહ, વરસાદ પડે તો પાણી ભરાઈ.
તલાવમાં કેટલું પાણી ભરાયું?
હવે જોવા જ જવું પડે ને એમ.
હેડો હું જોવા આવું તા.
હા, હેડો.
હેડો તા જીએ. આ સાલ તો જોવો યાર, આમાં ઘાસ ઘણું થઈ યાર, દવા હવા નાખો યાર.
હા, આ ડોંગર હે. હા, તો હવે નાખવા પડી, કાલે નાખી જ દેવાની.
હે, દવા નાખો અને ખાતર નાખો. આ પાણી પાણી આ સાલ તો યાર નહીં મેલું પડે, બહુ પાણી બહુ પાણી.
હા, પાણી ભરાઈ ગયું. આ ભરલા ગયો ત્યારે.
હા, તલાવ કેટલો ભરાય પાણી જતા એ શિયાળાની ખેતી યાર મારે કરવી પડશે ને, તમાકુ કરવી પડશે, ઘઉં કરવી પડશે ને બધું યાર બહુ, એટલે પાણીની જરૂર તો પડશે યાર.
હા, પાણી જોતા આવીએ.
કેટલું ભરાય જોઈ લઈએ આપણે આ સાલ, બરાબર?
હા, પાણી પાણીની જરૂર પડશે.
હા, પેલા જોતા આવીએ આપણે. અલે નરેશભાઈ, પેલા કાકુ ભત્રીજો શું કરે?
હા, બોલો ને.
કોઈ દાડો દેખાતા નથી, ગામમાં ફરતા નથી.
એ એ દેખાતા જ નથી.
કઈ એ કઈ
એ ખબર નહીં, હારા બે દાડાના મને નથી દેખાતો.
એવું?
હા
અલે આલા હમણાંથી કોઈ દાડો આ બાજુ જવાનું નથી કર્યો યાર.
હા, હું તલાવ આજે આવ્યો હું.
હા, ડોંગર વાંગર કેવી કરી જ નહીં એ લોકો હમણાં આ
આ સાલ કરીએ છે ને ડોંગર, પણ ચાયડા બાજુ નથી જોવું.
હા, એવું એમ? જો અલે આ સોરો જોજે, આ માછલા મારવા હારું આ જારી જારી નાખી દીધી.
આ માસલ. હા
માછલા આવી ગયેલા. હા નરેશભાઈ, એટલે આ યાર રસ્તા તલાવ જવાના રસ્તા નથી હારા.
હા, આવી ગયેલો. હા, આ બધું ઝાડ થઈ ગયું.
હા, શું ચાલે?
બીજું બસ શાંતિ છે.
એવું એમ ને?
હા, આ બધા જાવર બાવરા હાવરા રોડ રોડ બધો ખરાબ થઈ ગયો હે.
હા હા હા.
ખાડા ખાડા બધું પાણી જ ભરાઈ ગયું.
અલે યાર જો નરેશભાઈ, બીજું હું શાંતિ હે ને?
આ જુઓ. હા બોલો. હા બસ શાંતિ જ છે.
ઓ નરેશભાઈ, પાણી તો જોવા કેટલું ભરાઈ ગયું આ.
ઓહો, પેલું પેલું તળાવ તો આખો ભરાઈ ગયું. હા હા,
હે, અરે એક દાડો બી આપણે ભૂક્કા કાઢી નાખતા તલાવ યાર.
તા ભૂક્કા જ થઈ ગયા તા ને.
હે, કેવું જોવા જા યાર, સાગર જેવું સમુદ્ર જેવું થઈ ગયું યાર.
હા હમ
આ સાલ આપણે પાણીની ખોટ કહીશું નહીં યાર, બહુ પાણી ભરાઈ ગયું આજે.
હા હા
આ વખત તો આ વખત તો નરેશભાઈ આ મારે પચાસ વીઘા હે ને, પચાસ પચાસ વીઘામાં તમાકુ જ કરી દેવી બસ.
હા હા,
હા, પેલા કાકો ભત્રીજો તો શું કરે યાર, એમનાથી કઈ બનતું જ નથી.
નથી ભણતું.
પેલો એક માટલી જેવું મોઢું કરીને ફરતો હેડે એમ.
ટીન્યુ ટીન્યુ તો હે જેવું
હો બસ એ જ એવા એમને પોણી બસ એમની ડોફાઈ બસ જ નથી ઉસાવતા એ.
બે બે.
હો બસ ભાઈ, આ વખત આ જગ્યા હે ને, આ જગ્યા આ જ મશીન મેલું હે.
હા બોલો જગાભાઈ. આ જગ્યા
અને દર વખત એટલે કાકો ભત્રીજો હે ને તમને બીવાડે ને આપણી જેવા બધાને.
હા બીવાડે
હા, મશીન આવી મશીન હંગાત નહીં ધકડે તો મારું નામ નહીં.
આ જ મેલવા પડશે આપણે.
હા નરેશભાઈ, આ વખત મશીન મારું અહીં જ રહેશે.
હા બોલો જગાભાઈ.
અને કાકા ભત્રીજી આવ્યા ને એક પણ અવાજ કંઈક બોલ્યા ને તો મશીન હંગાત તો અહીં જ મય ધકડે.
પણ બોયો હું લેવા સડાવા હમણાં જાણા સડાવાની તારે સડા.
આલા અત્યારની સડાવ તો ચડશે. આ વખત તો છેલ્લે જ કરી મારે એમ, દર વખતે જ હું સમજે.
હા
હે, આ મશીન હંગાત પાણી નહીં ધકડે તો મારું નામ નહીં એને.
અહીં જ મેં
હા, ટીનની ટીનની માટલી જેવું મોઢું કરીને હેડે, એને શું ખબર પડે?
પેલો ટીન્યુ.
અહીં મારી આકરા તો ખબર પડે કે પાણી ડબક ડબક પાણી પરપોટાની પીડો, મારું નામ નહીં.
હા ટીન્યુ તો મારવાનો જ છે. એના મશીન તો તલાવમાં ગબડાઈ હાલવાનું.
અલે આ સાલ તેને મેલવા જ દસ દેવું મારે. એ કઈ એમણે તલાવ થોડું ખરીદી દીધું યાર.
તા
હે, તલાવ આખા ગામનું યાર. એ સમજે હું એમની જાતને એમ કેવું મારું એમ.
હા તલાવ આખા ગામનું.
અહીં આવવા દેજે આ વખત જઈ.
આ વખતે હું સુધી આવું હેડા.
હા, અરે તમે યાર ભાઈ ઢીલા પડો, તમારું કોમ નથી ઓમો ઓમનો આમ તો તમારું યાર પતી જશે. સાચી વાત કહું, તમે યાર જરી કાઠા થો તો યાર અહીંયા આમ તમારું કોમ નહીં ચાલે ઓમો.
સાચી વાત છે પણ
સમજ્યા વાતને?
હા સમજી જવું.
આ સાલ તમે મારી જોડે રહેજો. હા હા નરેશભાઈ, એમને એક તો ખેતી કરતા આવડે ને અને ખાલી ખોટો પાણીનો બગાડ કરે યાર.
હા હું આ સાલ તમારી જોડે હેડા. હા ખેતી નથી કરતી આવડતી ને બે પોણીનો બગાડ જ કરે.
અલા મકાઈ કેવી રીતના ઓરવાની કે ડોંગર કેવી રીતના કાપવાની તો ખબર નહીં પડતી હોય.
હા તા ઘઉં હો.
અને કે અમે ખેતી કરી એમ.
હા ને અમારે આપણે ઘઉં હવ પાકતા નથી એના લીધે
અલા એ જ પાણીનો બગાડ કરે ખાલી ખોટા. એને કઈ આવડે એમ કેવું મારું, માટલી જેવું મોઢું કરતા લઈને ફરતા હેડે યાર.
પોણીનો બગાડ કરે વધારે જા બે. હા
સમજે હું એમની જાતને જેમ કેવું મારું એમ.
હા
ઓ તારે આ કાકા ભત્રીજાની જગ્યા આજે શું કરે હે?
હા, અહીંયા કાકો ભત્રીજો જોઈ જાય તો હમણાં ઓળાને.
એ ગટે જોઈને બોલજે, આ કાકા ભત્રીજાની
હા,
હા, જોઈને બોલજે, કાકા
જગ્યા નહીં.
કાકા ભત્રીજો આયે તો તેલ કાઢ નાખશે.
ભત્રીજાની કોઈ જગ્યા નથી.
અલે કાકા ભત્રીજાને તો આખો પાવર એમનો કાઢી નાખો બધો ઉતારીને તો મારું નામ નહીં.
હા,
અહીં હમણાં આવી જવા દે જાન છે, હમણાં આવી જાય તો પાંચ મિનિટ ઉપર મારું નામ નહીં કાકા ભત્રીજાને.
બોલાવજે
એટલે એમણે કઈ તલાવ ખરીદી દીધી કાકા ભત્રીજાએ?
હમણાં
તા.
હે
આવશે તો ડૂહું પાર તમારે ફોડી જ નાખશે.
ના ના, અલા તમારું કઈ બને જ નહીં એનો આગળ. તમારે તો કઈ બને નહીં તો તમે યાર બોલો હું લેવા કેવું મારું એમ. તમને એનો બારે કેમ બીક લાગે આટલી બધી?
કાકા ભત્રીજાના આખા ગામમાં હું ચાલે તમને ખબર હે?
હે અલા એ તો ગામમાં ચાલતું હોય, ગામમાં તો એમની કોઈ ઇજ્જત નથી અમારી આગળ કાકા ભત્રીજાની.
હા,
હું આમ જતું અહીં આવી જાય ને, આ પોણી દેખાય કેવું હે, બધું જ મપાઈ દઈએ, પાવર બધો જ ઉતારી દઈએ નહીં.
હા,
આ વખત તો કાકા ભત્રીજાને મશીન મેલવા જ નથી દેવાના. અમે
હા, આ સાલ તો એમનું મશીન કે મોટર કઈ નહીં અહીંયા હોય.
મેલે તો ગબડાઈ
મશીન હારું એમ કરો એમ.
હા હા
મેલવાના અમે.
અચ્છા, મારે ગોટાળો કરવો પડશે તાર.
સમજ્યા? હા, એમને તો પાવર આખો ઉતરી જ જવાનો હોય.
જગાભાઈ, હું ઘેર જતા.
હા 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 હા, અને કી દેજો, સમજા દેજો કમ્પ્લીટ સમજા.
એ હો, કાકા ભત્રીજાને કાપતી કરે આજે. કાકા ભત્રીજો કોઈને ગોઠતા નથી કોઈ ગામમાં, તો અમને કઈ ગોઠશે? મારે કઈ કેવું પડે, ડૂહું ગાડી ચાલુ પડે. ઓહ તારે, મારે તો કરવું જ પડે કઈ. ખરી વાતો કરે આજે તો કાકા ભત્રીજાને કાપતી કરે. કાકો ભત્રીજો કોઈનું ગોઠતા નથી. તારે કારણ તો ઘણા આજે તો બહુ દાડાનું શાક ખાધું નથી એટલે ખાવું જ પડે. કારણ તો હું જબરસ્ત તોડી વાગે. કાકા ભત્રીજાની તે હું હે એ તો જેની હવે એની
ધરક ધરક.
ઘણો કારેલો થઈ ગયો આજે તો, આખો નાખો તરી છું એમ.
ઓહો નરેશભાઈ, આ પોણી આડું નીકળી જવાનું આ.
હા હા, પેલા હે ને બધાય નથી આવતા.
ઓહો,
એ કોણ હેલે?
આ ચિયો હલે આ પેલો નરેશભાઈ હમણાં હમણાં તલાવની તલાવની પાર પર મળેલું હે.
આપણે હમણાં તલાવ ડોફાઈ કરતે.
અને હું કહેતો થઈ ગયું એમ.
હા હા, થઈ ગયું માર કોમ એમ કે તો હમણાં તો
આજે કાકા ભત્રીજાને પત્તર રગડી નાખવાની કારેલાનો વિલવાની. હા હા, પણ ઓણાના નરેશભાઈ
એમ જ કરી નાખ્યું આજે. આજે રાગ આવી ગયો હે
આજે એને ટાઢે પોણે ખો કાઢવી મારે અમને. કાકા ભત્રીજા જોડે ભેંગડો કઢાઈ જ નાખવો બધો આજે.
એમ જ.
હા, અને હવે મારે જોઈ લેવું પડે, પેલા કાકાને ફોન કરવો પડે.
હા,
અને એમને કારેલા જેવું મૂડું નહીં કરી નાખો તો મારું નામ નહીં.
ફોન કરવો પડે. હા
આજે તો ચારનો આપણે જ ભણાવી ગયો હે, પણ મારે એક બાજુ દબાઈ જવું પડે પેલા.
હા, હમણાં ચારનો આપણે શીખાડતો.
આ બાજુ આવતા ને પેલા આપણે જોઈએ નરેશભાઈ.
પેલા શું કરે પછી જોઈએ, પછી ફોન કરી આપે.
હા, સિંગદોણા જેવું મૂડું લઈને આવી જાય ને કારેલા વેણવાનું જોજે તો જોઈએ. હવે હું ફોન કરું કાકાને.
હલો, હા પ્રભાતસિંહ, કઈ હો? અરે યાર, તમે શું વાર રાખો વેલવાની કારેલા વાવીને? તમારે કારેલા ને વેલા પેલા ચોર પડ્યા હે, હોઈ રાખ યાર. યાર તમે એટલી નથી ખબર પડતી, બહાર નીકળે તો ખબર પડે કે. હા, પેલો વેણી લઈ જવાનો, પેલો ગટ્યો ખારસિંહ જેવું મોઢું કરીને આવ્યો. સારું નરેશભાઈ, આજે તો પેલાનો ભેંગડો ટાઈટ નથી જવાનો, ભેંગડો ફૂલ જ જવાનો હે.
હા, બેંગડા ટાઈટ જ કરી નાખવાના.
આજે ચાંદને આપણે ભણાવી ગયા ને, આપણે કહેતા કે કાકો ભત્રીજો કોઈને માનતા નથી એમ, પણ આજે તો સીધું ટાઢે પણ ખો કાઢવી મારે અને કરેલા જેવું મોઢું કરીને જાય ઘેર.
હા.
હા, આજે રાગે રોતા આવે.
હા કાકા, હા જબ્બર હે.
મકાઈ તો હાળી જબ્બર હે. હા, અરે ટીનિયા વખત તો મકાઈ નો તો જબ્બર હે હાળી.
હા, આ વખત જબ્બરી જોબી બોલો.
દર વખત કરતે મકાઈ ઊણ તો એટલો રાગ હે ને કે હાળો જબ્બર હે કે જબ્બર હે કે.
હા હા, અને આ નરુફાની મકાઈ બધી પડી ગઈ.
અરે નરુબાની સોળ પણ આપણે તો જો તો ખરી જબરા ને જબરા પાંચ પાંચ ડોળા હે.
આપણે તો ડોડા લાગી ગયા હે. હા, ડોડા લાગી ગયા
હા, રવા દે રવા દે, હમણાં હમણાં કશું કરે નથી એને.
હે.
આ તો હજુ તો આપણે એને વિધિ કરવી પડે અને પાવાગઢ જવું પડે.
કાક હું પાવાગઢ જવું પડે.
હા તો થશે. આ તો આપણે હમણાં ચાલુ ના કરાય. હા ને.
હા
હલો, હા જગાબા. ઓહો હો, મારા ખેતરો બી જાય કોણ હે? ઓ ગટ્ટીઓ બેઠો એમ ને, એને ખબર નથી કાકા ભત્રીજાનો ખેલ. હા, અરે અરે ટીનિયા ટીનિયા, અડીમેલ અડીમેલ અડીમેલ, આપણા પેલા ખેતરમાં ગયો પેલો કારેલો વેણી ખાઈ જવાનો બધો.
હા હા, કયો વેણા
અરે જા જા, જગાભાઈનો ફોન આવ્યો હે, જલ્દી જા.
જો
有人，
કાકા પડે
એ કાકા પડ્યો.
હાલો, મારા કારલે વેણે
ઓ ભાઈ ઓય
કયો હે? એ કયો હે? કાકો જાય નહીં અને મને મોકલે, હું પડ્યો બે વટા વાટે. એ કયો હે મારો કારલે વેણે?
ઓ કારેલા વેણો.
એ કારલ તાર બાપનો હે?
હા મા,
એ કે અમે આખો દાડો હાસ્યું હે, તું કારલ વેણો હું
અરે આજે તો ગમે તે તારે કારેલાનું શાક ખાવું છે મારે.
કરે ખાવાના હે? એટલે એટલે એ એટલે એ કાકા દોડ જાય.
એટલે
એ કાકા, એ કાકા, એ કાકા,
એટલે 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 બોલા તારો કાકો,
એ કાકા દોડ જાય. મારા કાકા બોલે લાવ, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. મારા કાકા બોલે લાવ, મારા કાકા મને માર્યો, મને જબરો માર્યો,
તારા કાકાને મળે લાવ.
મોટા કાકા ઘણો માર્યો, કાકા મને ઘણો માર્યો. પેલો પેલા મને ઘણો માર્યો.
ઓહો અરે ભત્રીજા, હું થયું હું થયું હું થયું?
કાકા પેલો મને માર્યો, પેલો કારેલો વેણાઈ ગયો,
અરે ચિયો, અરે આખા ગામના લોકો કાકાના ભત્રીજાથી તો ડરી જાય, પણ તું કેમ ડરી ગયો?
મને માર્યો, મને માર્યો.
અરે ઉભો રે, ધીરે ધીરે હેડ, મને વહેલું હેડાતું નથી.
તમે હેડો, મને માર્યો,
આજે એને સીધો કરે કર ના મેલું.
મને ઘણો માર્યો.
ભત્રીજા, મારા ભત્રીજાને માર્યો.
બે વટા મને જકડ્યો,
અરે તારી આખી બધે લોકો ફફડા મને જોયે ને મારા ભત્રીજાને માર્યો.
મને બે વટા જકડ્યો.
અરે સિપાહી સિપાહી, ઓહો, બતા બતા.
કાકા કાકા, પેલા મને મારેલો, પેલા મને મારેલો.
અરે કઈ કઈ કઈ, અરે ચાલ ચાલ ટીનિયા, ચાલ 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 ચાલ
બાપા, ઓ બાપા, ઓ બાપા,
ચાલ ટીનિયા. અરે
ઊભા.
ઉભો રહે,
ઉભો રહે કે કારેલો ખાવાનો.
ઉભો રહે, ઓય ઉભો રહે.
અરે તને છોડું જ નહીં હવે આજે.
ઓહો, હું થયો?
હોતી ભાઈ.
કાકો ભત્રીજો આમ પડ્યા.
કાકો ભત્રીજો બરાબર હે. તમે ચાંદના કાકા ભત્રીજાને ઉપરાણું લેતા તમે કહેતા હતા.
હા હા
હે, હું થયો? કેવું લાગ્યું?
કારેલા વેણવા ગયેલો તો મને તો જબરો માર્યો.
હે હે, આ સિંગદાણા જેવું મોઢું કરીને આયા ને?
હા, મને તો આવી ગયું એમ કે તને
હે,
સિંગદાણા જેવું થઈ ગયું.
કારેલા કઈ મેલ્યો?
કારેલો બધું લઈને નહીં જા અને ઉપરથી માર ખાઈને આવ્યો.
હા હા, મજા આવી ને?
ચોરી નહીં કરી હોત તો પણ.
હા, મજા આવી ગયો. પાર લાલ લાલ કરી નાખશે. ચાર પાંચ વાર પાટ્યો.
એવું બસ એવું જ થવું જોઈએ.
હો બાપા, મરી ગયો, જબરો માર્યો.
હા હા, ઘેર જઈને અધર અધર લગાવવા જો ડોસી પહોંચીને.
હા, જા જા જા,
હા હા,
પડતા નહીં પાછા.
નરેશભાઈ, ઓને કહેવાય ટાઢે પોણી એ ખોહ કાઢી એમ.
હા જગાભાઈ, હા હા, મજા આવી ગઈ.
કેવું મજા આવી ને?
હા
હા, હાફ મરે પણ લાકડી નહીં બાજી.
હા, લાકડીની ભાજી ના ભાજી.
એવું નહીં બાજી ને? હા, કેવું આવ્યું? કમ્પ્લીટ ને?
હા, કમ્પ્લીટ.
હા હા. નરેશભાઈ, પેલા તો એવું કારેલા જેવું મોઢું કરીને ગયા હે, એવી પડી હે કે બોલ ભત્રીજા અને કાકો બી આયા એટલે મેલે લે.
હા, યાર બહુ પડી
હે, હા, ઓ દેખાય લે, પેલા
ના છોડે.
ઓ
હા,
આવે.
જગાભાઈ,
દેખાયા ટીનીઓ ને
હા, કયા
પેલા મળ્યા? પેલો આપણે ગટિયો મળ્યો?
મળ્યો મળ્યો.
મળે મળે તમને મળ્યો એ તો ઓમ
કીવાનો જો?
એ તો ઘર બાજુ જો, ઓ બાપા ઓ બાપા એમ કરતા કરતા જો યાર.
જો.
અરે પણ એને કારેલો યાર અમે તો હજુ ખાધો જ નતો,
હા, કારેલો જો આટલો
હા,
અને પહેલી જ વાર અમે અમે જોઈ જોઈને જઈએ રોજીએ કે કારેલા છે, પણ મારો બેટો પી ગયો તો બધા કારેલા તો વેલાય તોડી નાખે.
બધો વેણેલો છે.
પણ
તમે નહીં ફોન તમે નહીં ફોન કર્યો તો જે બધા વેણ જતો.
એટલે કારેલા ખવડાવે, બરોબર ખવડાવે.
અરે બરોબર
બરોબર ખબર.
બરોબર.
કુટ્યો, બરોબર નો.
હા,
આ ખોટું ભજી નાખ્યું જો.
હા, એક એક તો લાકડી ફાડી નાખી.
હા
એટલે જ બાપા ઓ બાપા એમ કરતો હતો.
હા, અને અરે પણ એવો જુડ્યો ને કે ફરી બીજી વાર અમારા કાકા ભત્રીજાના વાડામાં પહે જ નહીં, એટલી આલી હે.
હા, હે જ નહીં. હા
એટલે સિંગદાણા,
હવે જિંદગીની અંદર કોઈના વાડામાં પહે નહીં.
એટલે સિંગદાણા જેવું મોઢું કરતો કરતો જો એમ.
અરે પણ હું હવે તો અડધા લગાડે ઠેકડા નહીં પડે, ડોક્ટર પહોંચ જાય તો ઠેકડા નહીં પડે, એટલી આલી હે અમે
એવી આલી હે.
ઓહો હો,
તો
હા
તો મેં એને કીધું અધર લગાવજે એમ તો કીધું ઘેર જઈને.
અધર લગાડ કીધું.
હો કીધું હે.
હા હા હા, ફરી વાર તો આપા ફરે નહીં એવું કરી નાખ્યું. હા
પણ એમ કેતો ખબર,
અરે આટલો બધો કારેલા વેણતો તો
હા,
આચી તો માર ખાઈને આવ્યો હું.
એવું કેતો.
હો પણ આચી કોઈ
આ કિલો.
ઓહો ભત્રીજા, પેલો તો માર ખાઈને આવ્યો, પણ આચીના જોઈ લેજો એમ કે.
હા જોઈ લે. આ
કોક દિવસ મારા ઘાટમાં આવી જાય ને કાકો ભત્રીજો તો દૂર ની સટાવત મારું નામ નહીં એમ કહેતો તમને તો.
ઓહો ભત્રીજા, તું હવે એકલો કોઈ જગ્યાએ જતો જ નહીં.
મને તમે મોકલો તો મને બે વાટા દકડ્યો,
અરે પણ મને તો તું પોતી જ વરું એવો લાગતો તો.
મને તો દકડ્યો.
અરે હું દકડે આટલું બધું ખાઈ ખાઈ ખાઈને તો બધું બગાડ્યું, ખાઈ બગાડ્યું બધું.
એ એમ કહેતો હતો ઈટ પાછળ ઘા કરી જાય હમી સાથે આવો ને તાકાત એમ કહેતો હતો.
કારેલા સારું બગાડી કાઢ્યું.
અરે પણ એવી આલી
હા
ક્યાં અલે
એવી આલી તો એને સીધો સીધો ટીનિયો જાળી રહ્યો ને મેં હાલ હાલ જ કરી.
ના પણ હા કોઈ દાડો યાર એકલા ને કરતા નહીં તો હાચી વાત કહું.
હા
હા મને ઓની જ ટેન્શન હે.
હા અને ખૂબ દાડો
અને ગટ્ટીઓ માથાનો ભારે
એ આપણે એમ જ કીન જો એટલે અમે તો વિચાર કરતા હતા હા તો આમ કીન જો યાર.
એવું.
હા, અને પાછો હું કહેતો ખબર, એ તો ઉંગળો ઉંગળો વેણતો ને કે આમ કરીને જોયું હોત તા તો એને ને વધારે પાડતો એમ કેતો.
ઓહો અરે પાડત હું હું એને ખબર નથી આખા ગામમાં મારી જ ચાલે હે.
એ તો પણ તમે બેમાંથી એક જણો આવ્યો હોત ને
હા અમારે કાકા ભત્રીજાની ચાલે.
અરે પણ એને હું હવે છોડું જ નહીં. હવે ભત્રીજા તને હવે કઈ કરે ને તો આચીનો તને મારે છોડવો જ નથી.
હા હા, આ કિલો તો બોધીને મારો હે.
હા હા, અરે બોલે ભલે બોલે, પણ એને તો ધુમાડા જ કરું ને
પણ હાડો એ તો હાડો હું બોલતો ઘણું તમારા વિશે ઘણું ખોટું બોલ્યો.
હા હા,
ગટિયાના, કોઈ દાડો બધું ફરે નહીં એવો કરી નાખું.
આ આ તો મારથી તમને આવું નહીં કે પણ તમારા વિશે ઘણું ખોટું બોલ્યો હોય.
અરે પણ ખાટલામાંથી ઊભો જ ના થાય એવો જ કરી નાખું ને.
આ જગ્યા હવે હોય ને
બોધીને મારું.
અરે ભત્રીજા ઉભો રે, આ તો આપણા નામ આપણા ગામમાં નામ ખરાબ થયું. આ પેલો જગો ને પેલો આ બે નરુભા તો બધા આખા ગામમાં જ વાત કરે તને કે કાકા ભત્રીજાને માર્યો.
હા હા,
આ પહેલી વાર આવું બના બના તું તું યાર આટલું બધું ખાય, મેં તને ઘી ખવાડ્યું દૂધ ખવાડ્યું તોય તું પાછો પડે યાર, આવું તો કઈ રીતે હેંડે? તું તો મારા કરતા માથા ભારે હોવો જોઈએ.
તમે યાર
મેં તો બે વખત દકડ્યો,
અરે પણ તને ભમાઈ જ ગયો ને.
વજન ઓછું થઈ ગયું.
તમે પોસા પડ્યા બે બે પોસા તમે યાર.
અરે પોસા નહીં, હું આવ્યો એટલે કઈ પડીને જતો રહ્યો ને કે એને તો આજે ટોટિયા ટોટિયા તોડી નાખો જ મેં.
નરેશ નરેશભાઈ આપણી જગ્યાએ હોત તો એ જો જતો ઘેર હાજો જતો ઘેર
હા
ઘેર નહીં જતો.
હે
હવે હવે જતો રહ્યો જ કોઈ ખોમીતી હે. ભત્રીજા તો જાલ્યો નહીં બરોબર, નકું
જ્યો તો જો
મેં બરોબર જારી પડલો.
એને તોડી નાખો. હા
અરે જ્યો તો જતો હું કીન જો હે આના પેલા તો જોયેલું હોય એમ એ તમારી રીતે ઘણું ખોટું બોલી ગયો એ તો.
હા
એમ
હો
હા
હારું તાણ હવે જોજો બીજી વાર હવે જો મળવા દેજો મને ગટ્ટીઓ હટ્ટીઓ, તેના સોત્રો ના કાઢું તો મારું નામ પ્રભુ નહીં. હા
પણ તમે ધ્યાનથી જોઈને ફરજો ને કે તમારો સોત્ર નીકળી જાય.
અરે મારો હું કરે ટીનિયા, તું હવે ટીનિયા તું બધે જવાનું છોડી જ દેજે, કેમ કે હું હંગાત હોય ને તો જ ન કરજે, ન કે બહુ માથા ભારે.
ના કરે અમારા. હવે તો હું પેલો જ બી નહીં. હા હા
અને પાછો કહેતો
અને માથા ભારે એટલે આપણું નામ એકવાર ખરાબ ના થવું જોઈએ, આખા ગામમાં લોકો ફફડે.
અને પાછો પાછો કહેતો ખબર પેલું માટલી જેવું મોઢું કરીને ટીન્યો હાડો મને એક આલી ગયો એમ કે.
હા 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 એવું કીધું.
હો
હા,
હા, લેલી.
ઓહો એવું.
પાછો માટલી જેવું એમ કહેતો હતો. હો
હવે બોજીન મારું આ વખત તો.
તો ટીની આવે ને સંગોડા જેવું માથું કરી નાખીએ આપણે.
અને પેલો
હા.
અને પેલું કાકુ આવ્યું,
હા, સંગોળા જેવું.
હા, હડો હડો જગાભાઈ, હવે ઘેર આવવાના કે
અને પેલું કાકુ આવ્યું તો કે ખબર હો.
અમે ઘેર જઈએ.
હવે તો
એ હાર.
હા, કારેલો
આમ પર નોમ જ ના લેવું હોય.
હા
કારેલો ટ્રેક કરવાનું છે અમારે.
નરેશભાઈ, એવું લાકડે મોકળું વર્ગાયું ને કે હા, એટલે એક કાકરે ડબલ શિકાર એમ એવો.
હા જગાભાઈ. હા આપણે ને. હા હા
હવે પેલા આજા ના પેલા કેમ થતા ને, હવે આજે બે નોમ થયે કાકા ભત્રીજા ને પેલા ટીન આપણે ગટિયા ને, ઓને કહેવાય બુદ્ધિ.
હા હા ઘટ્યા ને. હા
તમે યાર કાસા પડો યાર મારી જોડે રહો મારી. નરેશભાઈ, મારે હાલો ઘેર કોઈ નથી, તમારે જવું પડે યાર.
હા જગાભાઈ. હા જો જો.
હા ને, હા, જોજો, જોઈન ફરજો લીલાના.
હા હું હા જોઈને ફરી. હા.
હા, જય માતાજી મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સપોર્ટ ફૂલ કરજો આપણા વિડીયોને.